નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અયોધ્યા દુનિયાની ધાર્મિક રાજધાની બની ગઈ છે, કેમ કે વેટિકન અને મક્કામાં એક વર્ષમાં બે પોઈન્ટ પચીસ કરોડ લોકો આવે છે, જ્યારે અયોધ્યામાં માત્ર છ મહિનામાં દર્શન કરનારા શ્રદ્ધાળુઓનો આંકડો એક પોઈન્ટ પંચોતેર કરોડને પાર કરી ગયો છે. કડકડતી ઠંડી અને કાળઝાળ ગરમી પણ શ્રદ્ધાળુઓનો જોશ ઓછો કરી શકી નથી, ત્યારે આવનારા સમયમાં અયોધ્યામાં તમામ રેકોર્ડ તૂટી જશે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેના પછી દરરોજ મોટી સંખ્યામાં ભક્તો રોજ દર્શન કરવા માટે આવી રહ્યા છે. એટલે કે રોજ બે લાખ શ્રદ્ધાળુઓ ભગવાન રામના દર્શન કરવા માટે આવે છે. દુનિયામાં અયોધ્યા એટલા માટે ધાર્મિક રાજધાની બની ગઈ છે, કેમ કે દુનિયામાં આટલી મોટી સંખ્યામાં કોઈ પણ ધર્મના ધર્મ સ્થળ પર પ્રવાસી કે શ્રદ્ધાળુ જઈ રહ્યા નથી. કડકડતી ઠંડી હોય કે કાળઝાળ ગરમી હોય, શ્રદ્ધાળુઓની આસ્થા તેના પર હંમેશા ભારે પડી છે. ભગવાનના દર્શન કરવા માટે ગમે તેવી મુશ્કેલીઓ સહન કરીને પણ પહોંચી જાય છે. હાલમાં અયોધ્યાના મંદિર પરિસરમાં વિવિધ નિર્માણ કાર્યો પણ ચાલી રહ્યા છે અને તે માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂરા થઈ જશે તેવો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે ભક્તોને બધી સુવિધા મળી રહે તેવા કામકાજ ચાલુ છે.